નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ વેકરિયા rypy e લર્નિંગમાં તમારું સ્વાગત કરું છું. ચલો આજે આગળનો ટોપિક જોઈએ, જે ચેપ્ટર છે 14 દોલનો, વેગ અને પ્રવેગ આધારિત જે દાખલાઓ છે, એમસીક્યુ છે, એને ફરીથી સોલ્વ કરીએ. ચલો પહેલો એમસીક્યુ આપેલો છે, શુદ્ધ સરળ આવર્ત ગતિનું વિકલ સમીકરણ આપણને આપેલું છે d square y by dt square plus beta y બરાબર 0. વિકલ સમીકરણ આપેલ છે, જ્યાં બીટા જે છે તે અચળાંક છે. તો સરળ આવર્ત દોલકનો આવર્તકાળ શોધવાનો છે. હવે આ જે વિકલ સમીકરણ છે એને આપણે સરખાવી દઈએ સરળ આવર્ત ગતિનું જે વ્યાપક સમીકરણ છે આપણી પાસે કે d square y by dt square plus omega square y equal to 0. જો આની સાથે સરખાવી દઈએ, આવર્તકાળ શોધવાનો છે એટલે આપણને આવૃત્તિ મળશે અને આવૃત્તિ પરથી શું મળી જાય? આવર્તકાળ. તો ઓમેગા સ્ક્વેર બરાબર શું લખી શકાય? બીટા. બંનેને સરખાવી દઈએ તો ઓમેગા સ્ક્વેરની જગ્યાએ શું આવશે? બીટા. એટલે કે ઓમેગા સ્ક્વેર બરાબર શું લખી શકાય? બીટા. વર્ગ દૂર કરો એટલે સામે શું આવશે? વર્ગમૂળ આવી જશે. ઓમેગા બરાબર શું થશે? 2 પાઈ બાય ટી. આવર્તકાળ શોધવાનો છે તો ઓમેગા બરાબર શું લખી દઈએ? 2 પાઈ બાય ટી બરાબર વર્ગમૂળમાં બીટા. હવે આવર્તકાળ શોધવું છે, ટીને કરતા બનાવીએ તો ટી જશે સામે, વર્ગમૂળમાં બીટા આવશે છેદમાં, એટલે કે આવર્તકાળ ટી બરાબર 2 પાઈ અપોન રૂટ બીટા. આ થઈ ગયો આવર્તકાળ ટી બરાબર 2 પાઈ અંડર રૂટ બીટા. ચાલો પછી નેક્સ્ટ જોઈએ. એક સરળ આવર્ત દોલક નિયત બિંદુથી 1 સેન્ટીમીટર દૂર હોય, અંતર આપેલું છે કે 1 સેન્ટીમીટર દૂર હોય ત્યારે વેગ કેટલો આપેલો છે? 2 સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ છે. અને જ્યારે નિયત બિંદુથી 2 સેન્ટીમીટર દૂર હોય ત્યારે વેગ આપેલો છે 1 સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ. તો કંપ વિસ્તાર અને એ એટલે કે કંપ વિસ્તાર અને આવર્તકાળ ટી, કંપ વિસ્તાર એ અને આવર્તકાળ ટી શોધવાનો છે. ચાલો બે અંતર આપેલા છે, બે વેગ આપેલા છે, તો વેગનું આપણી પાસે સૂત્ર કયું છે? તો વેગ વી બરાબર plus or minus omega under root a square minus x square અથવા તો વાય સ્ક્વેર. એક્સની જગ્યાએ તમે વાય લખો તો પણ ચાલે. ચાલો આ સમીકરણમાં કિંમત લખીએ. પહેલા સમીકરણ માટે જો અંતર કેટલું આપેલું છે? 1 સેન્ટીમીટર, અને ત્યારે વેગ કેટલો છે? 2, એટલે કે વેગ 2 છે. ચલો પ્લસ ઓર માઇનસ અહીંયા ઓમેગા ખબર નથી, કંપ વિસ્તાર શોધવાનો છે એટલે એ સ્ક્વેર માઇનસ અંતર કેટલું આપેલું છે? 1 સેન્ટીમીટર દૂર, એટલે અહીંયા લખી દઈએ 1. આ સમીકરણ નંબર 1. ચલો બીજું શું આપેલું છે? હવે વેગ કેટલો છે? 1. ત્યારે કેટલું દૂર આપેલું છે અંતર? 2 સેન્ટીમીટર. તો વેગ જ્યારે 1 હોય ત્યારે આપણને જે અંતર આપેલું છે a square minus x square, x square એટલે આનો વર્ગ કરો, 2નો વર્ગ એટલે કેટલો આવશે અહીંયા ડાયરેક્ટ 4. સમીકરણ નંબર 2.
હવે કંપ વિસ્તાર મેળવવો છે તો આ બંને જે સમીકરણ છે એનો ભાગાકાર કરી દઈએ. જો બંને સમીકરણનો ભાગાકાર કરવામાં આવે તો વધે કેટલું? અહીંયા વધે છે 2. આ plus or minus plus or minus જે ઓમેગા છે એ કટ થઈ જશે. ચાલો આ બંનેને કટ કરી દઈએ. ઓમેગા ઓમેગા જે છે તે બંને શું થઈ જશે? કટ થઈ જાય. હવે શું વધે છે અહીંયા? 2ના છેદમાં 1, 1 લખવાની જરૂર નથી. અહીંયા વધે છે એ સ્ક્વેર માઇનસ 1 છેદમાં એ સ્ક્વેર માઇનસ 4. આ આપેલું છે વર્ગમૂળમાં. જો વર્ગમૂળ દૂર કરવામાં આવે તો સામે આવી જશે વર્ગ, એટલે કે 2નો વર્ગ કેટલો થશે? 4. 2નો વર્ગ કરી દઈએ 4. આનું વર્ગમૂળ કાઢી નાખીએ એટલે કે એ સ્ક્વેર માઇનસ 1 છેદમાં આવશે એ સ્ક્વેર માઇનસ 4. ભાગાકારમાં છે, આ સાઈડ આવશે એટલે ગુણાકારમાં, એટલે શું લખાશે અહીંયા? ફોર એ સ્ક્વેર માઇનસ 4 ગુણ્યા 4 એટલે 16 બરાબર એ સ્ક્વેર માઇનસ 1. માઇનસ એ સ્ક્વેર આ સાઈડ આવશે, સોરી પ્લસ એ સ્ક્વેર આ સાઈડ આવશે એટલે માઇનસ, માઇનસ 16 સામે જાય એટલે પ્લસ 16, એટલે શું લખાય? Four a square minus a square equal to અહીંયા માઇનસ 1 તો છે અને માઇનસ 16 સામે જાય એટલે આવશે પ્લસ 16. ચાલો અહીંયા શું વધે? થ્રી એ સ્ક્વેર બરાબર 15, 3 આના છેદમાં હશે એટલે એ સ્ક્વેર બરાબર 5 મળે. તો વર્ગમૂળ કાઢી નાખીએ તો એ કેટલું મળશે? વર્ગમૂળમાં 5. ચાલો એની કિંમત આવી વર્ગમૂળમાં 5. હવે વર્ગમૂળ 5 વાળા બે ઓપ્શન છે. ચાલો હવે બીજું શું મેળવવાનું છે? આવર્તકાળ ટી. આવર્તકાળ મેળવવા માટે જો અહીંયા ઓમેગા છે એટલે ઓમેગા બરાબર થશે 2 પાઈ બાય ટી, ટી એટલે થશે આવર્તકાળ, તો એના પરથી આવર્તકાળ મળી જાય. એટલે કે આ બેમાંથી કોઈ પણ એક સમીકરણમાં એની કિંમત જો મૂકવામાં આવે તો આપણને શું મળી જાય? આવર્તકાળ ટી. ચાલો કોઈ પણ એકમાં મૂકી દઈએ, પહેલા સમીકરણમાં મૂકી દઈએ તો જે સમીકરણ 1 છે, સમીકરણ 1 પરથી જો શું લખી શકાય? તો સમીકરણ 1માં અહીં આપેલું છે 2 બરાબર પ્લસ ઓર માઇનસ ઓમેગા વર્ગમૂળમાં એ સ્ક્વેર, એટલે કે એ સ્ક્વેર આપણને કેટલું મળેલું છે? 5. તો અહીંયા આવશે 5 અને માઇનસ કેટલું આપેલું છે? 1. ચાલો 2 બરાબર, હવે આપણે શોધવાનો છે આવર્તકાળ, ઓમેગાને કાઢી નાખીએ એટલે આવર્તકાળ આવશે 2 પાઈ બાય ટી. 5 માઇનસ 1 એટલે કેટલા આવશે? 4, અને 4નું વર્ગમૂળ કેટલું નીકળશે? 2. બરાબરની બંને બાજુ સરખું એ કેન્સલ થઈ જાય, અથવા તો આ બેને આવવા દઈએ આના છેદમાં, તો 2ના છેદમાં 2 બરાબર 2 પાઈ બાય ટી. આ બે બે કેન્સલ થઈ જાય એટલે અહીંયા વધે 1, 2 પાઈ બાય ટી. આવર્તકાળ શોધવું હશે એટલે કે ટી બરાબર શું લખાય? 2 પાઈ, પાઈની કિંમત છે 3.14, 3.14 એટલે 6 પોઈન્ટ કેટલા આવી જશે? 14 દુને 28. આવર્તકાળ છે એટલે શેમાં આવશે? સેકન્ડમાં આવશે. અને કંપ વિસ્તાર શેમાં હતો? સેન્ટીમીટરમાં, કારણ કે જે અંતર છે શેમાં આપેલા હતા? સેન્ટીમીટરમાં. તો ઓપ્શન જે એ છે કેવો છે? રાઈટ છે. ચાલો પછી જોઈએ નેક્સ્ટ. ચાલો જો 10 નંબર, એક સરળ આવર્ત દોલકનો કંપ વિસ્તાર, કંપ વિસ્તાર એટલે કે આપેલું છે એ બરાબર 0.05 મીટર. કોઈ ક્ષણે તેનું સ્થાનાંતર, સ્થાનાંતર એટલે એક્સ જે આપેલું છે 0.03 મીટર, અને જે પ્રવેગ છે પ્રવેગ આપેલો છે એ બરાબર -0.03 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. તો આ સમયે તેનો વેગ ગણવાનો છે, પછી મહત્તમ વેગ અને મહત્તમ પ્રવેગ. ચાલો સૌથી પહેલા વેગ મેળવી લઈએ. તો વેગનું સૂત્ર છે વી બરાબર plus or minus omega under root A square minus x square. હવે સૌથી પહેલા ઓમેગાની જરૂર પડશે. ઓમેગા એટલે 2 પાઈ બાય ટી પરથી મળે, પણ આમાં આવર્તકાળ નથી આપેલો. તો ઓમેગા માટેનું એક બીજું સૂત્ર છે એ બરાબર માઇનસ ઓમેગા સ્ક્વેર એક્સ. એની કિંમત આપી છે -0.03, માઇનસ ઓમેગા સ્ક્વેર શોધવાનો છે અને એક્સ આપેલો છે 0.03. Minus minus cancel, 0.3 0.03 આ બંને કેન્સલ થઈ ગયા. તો ઓમેગા સ્ક્વેર બરાબર કેટલા વધે છે? 1. તો માટે ઓમેગા બરાબર કેટલો આવશે? 1 રેડિયન પ્રતિ સેકન્ડ. ચાલો આ ઓમેગા મળી ગયો. આમાં કિંમત લખી દઈએ. વેગ મેળવવાનો છે તો પ્લસ ઓર માઇનસ ઓમેગાની કિંમત આવશે 1 under root A square. A square એટલે 0.05નો વર્ગ, 0.05નો વર્ગ 0.0025. ચાલો પછી માઇનસ એક્સ સ્ક્વેર, એક્સ આપેલું છે 0.003, તો એનો વર્ગ થશે 0.0009. આ બંનેની બાદબાકી કરીએ. ચલો પ્લસ ઓર માઇનસ 1 એટલે અહીંયા કેટલા વધે છે? પ્લસ ઓર માઇનસ 1 લખવાની જરૂર નથી. ચલો પ્લસ ઓર માઇનસ વર્ગમૂળમાં અહીંયા વધે છે કેટલા? 0.0025માંથી 0.0009 જશે તો 0.0016. આનું વર્ગમૂળ કેટલું આવશે? તો કે 0.04. તો વેગ કેટલો મળશે? 0.04 મીટર પ્રતિ સેકન્ડ. હવે આમાં 0.04 ઓપ્શન આપેલો નથી, તો કદાચ અહીંયા સેન્ટીમીટર હોઈ શકે અથવા તો 0.04 જે રાઇટિંગ ટાઈપિંગમાં મિસ્ટેક હોઈ શકે, પણ મેથડ એકદમ કરેક્ટ છે. જોઈએ વી કેટલો આવશે? 0.04 મીટર પ્રતિ સેકન્ડ આવશે. ચાલો પછી મહત્તમ વેગ. તો મહત્તમ વેગનું સૂત્ર છે વી મેક્સિમમ બરાબર એ ઓમેગા. એ એટલે કંપ વિસ્તાર. કંપ વિસ્તાર કેટલો આપેલો છે? 0.05. અને જે એ છે એ કેટલો? એ એટલે કે સોરી ઓમેગા, ઓમેગા એટલે કે આવૃત્તિ એ આપેલી છે, એટલે મેક્સિમમ જે વેલોસિટી છે કેટલા છે? 0.05 મીટર પ્રતિ સેકન્ડ. એવો ઓપ્શન પણ અહીંયા 0.5 લખેલું છે. 0.5 આમાં પણ કેટલું લખેલું છે? 0.5. પણ ખરેખર કેટલો આવે છે? 0.05. અને મહત્તમ પ્રવેગ, તો મહત્તમ પ્રવેગનું સૂત્ર છે એ મેક્સિમમ બરાબર માઇનસ એ ઓમેગા સ્ક્વેર, એટલે કે માઇનસ એ એટલે કંપ વિસ્તાર, કંપ વિસ્તાર કેટલો આપેલો છે? 0.05. એ સ્ક્વેર એટલે કે એકનો વર્ગ, તો આન્સર આવશે -0.05 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર.
0.05 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ચાલો, એવો ઓપ્શન પણ આપેલો નથી આમાં. આમાં આપેલો છે 5. રકમ પ્રમાણે જોઈએ તો આ ઓપ્શન સાચા છે. 0.04 આવે છે જે વેગ છે તે, મહત્તમ વેગ આવશે 0.05 મીટર પ્રતિ સેકન્ડ અને પ્રવેગ જે છે -0.05, એટલે કે 0.05 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ચલો, ઓપ્શન પ્રમાણે, રકમ પ્રમાણે આ આન્સર આવશે, બરાબર છે. ચાલો, પછી જોઈએ 11 નંબર. સરળ આવર્ત ગતિ કરતા કણ માટે સ્થાનાંતર અને વેગ વચ્ચેનો સંબંધ આપણને આપેલો છે. ચાલો, તો સમીકરણ આ વેગ વચ્ચેનો સંબંધ આપ્યો છે, વેગ અને સ્થાનાંતર વચ્ચેનો. આવર્તકાળ શોધવાનો છે. ચાલો, જે સંબંધ આપેલો છે 4 v square equal to 25 minus x square. આવર્તકાળ શોધવો છે. તો હવે એક કામ કરીએ, વી સ્ક્વેરને કર્તા બનાવીએ એટલે 4 ક્યાં જશે? આના છેદમાં, એટલે કે વી સ્ક્વેર બરાબર 25 માઇનસ એક્સ સ્ક્વેર, અહીંયા લખીએ 1ના છેદમાં 4. આ વર્ગ દૂર કરીએ એટલે સામે શું નીકળી જશે? વર્ગમૂળ નીકળી જાય. વર્ગમૂળ એટલે 1ના છેદમાં 4, તો શું લખાય? 1ના છેદમાં 2. અને બીજું શું લખાય? અહીંયા 25 છે એટલે કે 5નો વર્ગ અને માઇનસ શું આવશે? એક્સનો વર્ગ. તો આ સમીકરણને કોની સાથે સરખાવી શકાય? તો વી બરાબર plus or minus omega under root a square minus x square, આની સાથે સરખાવી શકાય. અહીંયા એક્સ આપેલો છે, કંપ વિસ્તાર આપેલો છે 5, ઓમેગા છે કેટલો આવશે? 1ના છેદમાં 2. આવર્તકાળ શોધવો છે તો આપણી પાસે ઓમેગાની કિંમત છે 1ના છેદમાં 2. ઓમેગા એટલે શું લખાય? 2 પાઈ બાય ટી બરાબર 1ના છેદમાં 2. તો ટી બરાબર શું લખાય? 4 પાઈ. ટી બરાબર કેટલો આવશે? 4 પાઈ, જે આવર્તકાળ છે તે. ચાલો, પછી જુઓ, એક સરળ આવર્ત દોલનોનો વેગ કેટલો આપેલો છે? આલ્ફા હોય ત્યારે પ્રવેગ કેટલો છે? બીટા. તો કંપ વિસ્તાર શોધવાનો છે. ચાલો, વેગનું સૂત્ર લખીએ પહેલા. વેગ વી બરાબર plus or minus omega under root a square minus x square. પણ એક્સની જગ્યાએ અહીંયા બધી જગ્યાએ તમને ઓપ્શનમાં વાય આપેલો છે, તો આપણે અહીંયા વાય લખી દઈએ. વેગ વી બરાબર omega under root a square minus y square. વેગ આપેલો છે કેટલો? આલ્ફા. એટલે અહીંયા લખીએ આલ્ફા બરાબર omega under root a square minus y square. અને પ્રવેગ આપેલો છે બીટા. ચાલો, પ્રવેગનું સૂત્ર શું આવશે? તો પ્રવેગ એ બરાબર માઇનસ ઓમેગા સ્ક્વેર વાય અથવા ઓમેગા સ્ક્વેર એક્સ, અથવા અહીંયા લખી દઈએ ઓમેગા સ્ક્વેર વાય. અહીંયા પણ માઇનસ લખી શકાય, અહીંયા પ્લસ ઓર માઇનસ પણ લખી શકાય. ચાલો, હવે પ્રવેગ આપેલો છે બીટા, એટલે કે બીટા બરાબર શું લખાય? Minus omega square Y. હવે કામ કરીએ, આ વર્ગ જો દૂર કરવામાં આવે અથવા એક કામ કરીએ, ઓમેગાની કિંમત લખી દઈએ. ચલો, આનું ફરીથી સાદુરૂપ આપીએ થોડું. સમીકરણ જે 1 લખેલું છે એનો વર્ગ કરી દઈએ, તો જો સમીકરણ એકનો વર્ગ કરીએ, આનો વર્ગ કરીએ તો શું લખાય? Alpha square equal to omega square. આ વર્ગમૂળ નીકળી જશે એટલે શું લખાય? A square minus y square. હવે આ ઓમેગા સ્ક્વેર છે એની જગ્યાએ શું લખાય? બીટાના છેદમાં વાય. આ માઇનસ નિશાનીને હમણાં ધ્યાનમાં લેવાની કોઈ જરૂર છે નહીં. ઓમેગા સ્ક્વેરની જગ્યાએ શું લખાય? બીટાના છેદમાં વાય. તો આલ્ફા સ્ક્વેર બરાબર ઓમેગા સ્ક્વેરની જગ્યાએ લખીએ બીટાના છેદમાં વાય, અહીંયા વધે છે A square minus y square. ચલો વાય ભાગાકારમાં આ બાજુ આવશે તો ગુણાકારમાં, એટલે શું લખાશે? Alpha square y equal to આ બીટાને અંદર ગુણી દઈએ બંને સાથે, તો શું લખાય? Beta A square minus beta y square. Minus છે આ બાજુ આવશે એટલે પ્લસ થશે, એટલે alpha square y plus beta y square equal to beta A square. હવે શોધવાનું છે શું? કંપ વિસ્તાર, એટલે એને કરતા બનાવવો પડશે. તો બીટા ક્યાં આવશે? આના છેદમાં, એટલે alpha square y plus beta y square છેદમાં આવશે બીટા બરાબર એ સ્ક્વેર. આ સ્ક્વેર દૂર કરીએ એટલે અહીંયા શું આવશે? વર્ગમૂળ. વર્ગમૂળ એટલે કેટલી ઘાત લખાય? એકના છેદમાં બે. ચાલો alpha square y plus beta y સ્ક્વેરના છેદમાં બીટા, સી ઓપ્શન આવશે. અહીંયા બંનેમાં સ્ક્વેર આપેલો છે, અહીંયા બીટાનો સ્ક્વેર નથી આવતો, બરાબર છે. આલ્ફા સ્ક્વેર વાય પ્લસ અહીંયા બીટાનો સ્ક્વેર છે, એટલે આ બંને ઓપ્શન નહીં આવે. કયો ઓપ્શન આવશે? રાઈટ ઓપ્શન છે સી ઓપ્શન. ચાલો પછી 13 નંબર, એક સરળ આવર્ત દોલનો 24 સેન્ટીમીટર લંબાઈના માર્ગ પર, એટલે જે માર્ગ આપેલો છે, આ જે ટોટલ માર્ગ આપેલો છે કેટલો આપેલો છે? 24 સેન્ટીમીટર. એનો મતલબ કે કંપ વિસ્તાર કેટલો થશે? તો કંપ વિસ્તાર છે, કંપ વિસ્તાર અડધો હોય, મહત્તમ કિંમત આ સાઈડ, મહત્તમ કિંમત આ સાઈડ, ટોટલ માર્ગ કેટલો આપેલો છે? 24. તો કંપ વિસ્તાર કેટલો થશે? 12 સેન્ટીમીટર. આવૃત્તિ આપેલી છે એફ બરાબર √3/2 પાઈ સેકન્ડ ઇનવર્સ જેટલી આવૃત્તિથી સરળ આવર્ત દોલનો કરે છે. જ્યારે તેના વેગ અને પ્રવેગના મૂલ્ય સમાન હોય ત્યારે સ્થાનાંતર કેટલું હશે? વેગ અને પ્રવેગ બંને કેવા કીધા છે? સમાન. ત્યારે સ્થાનાંતર શોધવાનું છે. તો વેગનું સૂત્ર છે plus or minus omega under root A square minus x square. પ્રવેગનું સૂત્ર છે માઇનસ ઓમેગા સ્ક્વેર એક્સ, એટલે કે ઓમેગા સ્ક્વેર એક્સ. ચાલો હવે અહીંયાથી એક એક ઓમેગા તો કટ થઈ જાય. આ વર્ગમૂળ કાઢી નાખીએ એટલે શું થઈ જાય? સામે વર્ગ, A square minus x square equal to omega square અને એક્સ. જો આ એક એક ઓમેગા કટ કરી દીધો છે એટલે અહીંયા ખાલી વધે ઓમેગા, બરાબર. અને આ વર્ગ દૂર કરીએ, સોરી આ વર્ગમૂળ દૂર કરીએ એટલે સામે શું થશે? વર્ગ. વર્ગમૂળ કાઢી નાખીએ એટલે ઓમેગા તો એનો પાછો સ્ક્વેર, એટલે ઓમેગા સ્ક્વેર થઈ ગયો અને એક્સનો સ્ક્વેર થઈ ગયો. ચાલો આમાં ઓમેગાની એક તો જરૂર પડશે, શોધવાનું છે સ્થાનાંતર, બરાબર છે. ચાલો ઓમેગાની કિંમત મેળવીએ તો ઓમેગા ઇક્વલ ટુ થાય 2 પાઈ એફ.
હવે રકમમાં આપણને એફ આપેલો છે, તો ઓમેગા બરાબર ટુ પાઈ, એફની કિંમત આપી છે √3 upon 2 pi. આ two pi two pi cut થઈ ગયા, તો ઓમેગા બરાબર શું આવશે? √3 રેડિયન પ્રતિ સેકન્ડ. ઓમેગા બરાબર શું આવશે? √3. ચલો, આમાં કિંમત લખી દઈએ. કંપ વિસ્તાર આપેલો છે. કંપ વિસ્તાર કેટલો આપેલો છે? 12 આપેલો છે અને આન્સર જોઈએ છે આપણે સેન્ટીમીટરમાં, તો એને સેન્ટીમીટરમાં જ રહેવા દઈએ. ચલો, કંપ વિસ્તાર 12, 12નો વર્ગ કેટલો થશે? 144 માઇનસ એક્સનો વર્ગ બરાબર ઓમેગા સ્ક્વેર. ઓમેગા સ્ક્વેર એટલે વર્ગમૂળમાં ત્રણનો વર્ગ કેટલો થશે? ત્રણ. અને અહીંયા શું લખાય? એક્સનો વર્ગ માઇનસ એક્સનો સ્ક્વેર સામે જાય એટલે પ્લસ. 144 બરાબર ચાર એક્સનો સ્ક્વેર. 144ના છેદમાં ચાર બરાબર એક્સનો વર્ગ. ચલો, કેટલા આવશે અહીંયા? 144 ભાગ્યા ચાર કરીએ તો ચાર તેરી 12, ચાર તેરી 12, બે ચાર, છ ચોક 24, એટલે અહીંયા 36 બરાબર એક્સનો વર્ગ. તો એક્સ બરાબર કેટલો આવશે? 6 સેન્ટીમીટર. ચાલો, બરાબર છે. ચાલો, નેક્સ્ટ જોઈએ પછી. એક સરળ આવર્ત દોલનોનો કંપ વિસ્તાર એ અને આવર્તકાળ ટી છે, તેને તેના નિયત બિંદુથી √3/2 એ અંતર કાપતા લાગતો લઘુત્તમ સમય કેટલો હશે? ચાલો, લઘુત્તમ સમય માંગેલો છે, ઓછામાં ઓછો જે સમય છે તે નિયત બિંદુથી શરૂઆત કરે છે, બરાબર, અને અંતર કેટલું કાપે છે? √3/2 એ જેટલું. કંપ વિસ્તાર આપેલો છે. ચાલો, સમીકરણ કયું વાપરીએ? Y equal to A sine omega t plus phi. હવે નિયત બિંદુથી શરૂઆત કરશે એટલે ફાઈ કેટલું હશે? જીરો. પ્રારંભિક કળા કેટલી હશે? શૂન્ય હશે. વાય એટલે શું થાય? સ્થાનાંતર. સ્થાનાંતર કેટલું છે? √3/2 એ જેટલું સ્થાનાંતર કરે છે. અહીંયા આવશે એ સાઇન ફાઈ તો જીરો છે, એટલે અહીંયા શું વધે? ઓમેગા ટી આવશે. અહીંથી એ કટ થઈ ગયું, વધે કેટલું? √3/2 equal to sine omega t. Omega એટલે શું લખશો? Two pi by T. આ સ્મોલ ટી એટલે સમય જે શોધવાનો છે. Omega equal to two pi by T. આવર્તકાળ T આપેલો છે, કંપ વિસ્તાર આપેલો છે એ, આવર્તકાળ આપેલો છે ટી, બરાબર સાઇન ઓમેગા ઇક્વલ ટુ શું લખશો? ટુ પાઈ બાય ટી અને ટી શોધવાનો છે. આ √3/2 જે છે એટલે સાઇન કેટલો ખૂણો બનશે? તો સાઇન 60ની જે કિંમત છે કેટલી આવશે? √3/2. સાઇન 60 કેટલું થશે? √3/2. સાઇન 60 એટલે શું લખશું? Pi by three. Sine 60 એટલે પાઈ બાય થ્રી. તો અહીંયા શું લખાય? આ સાઇનને અહીંયાથી કાઢી નાખીએ એટલે અહીંયા શું લખાય? Pi by three. ચાલો, પાઈમાં લાવીએ. Pi by three equal to two pi by T into T. આ પાઈ પાઈ કટ થઈ જશે. સ્મોલ ટી શોધવાનો છે.
તો આ ટી જે છે તે ગુણાકારમાં અને બે આવશે ભાગાકારમાં. તો ટી બરાબર શું આવશે? T by 6. ચાલો, બરાબર છે. આન્સર કેટલો આવે છે? T by 6. તો વિદ્યાર્થી મિત્રો, આપણે બે અલગ અલગ પાર્ટમાં જોયા વેગ અને પ્રવેગ આધારિત જે સરળ આવર્ત દોલનના જે દાખલા છે તે. હવે આગળના લેક્ચરમાં આપણે જોઈશું ગતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા અને પછી જોઈએ એના આધારિત જે દાખલાઓ છે. Thank you, ત્યાં સુધી આવજો.